મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા લૂંટેરી દુલ્હનની ગેંગનો પર્દાફાશ. મહારાષ્ટ્રમાંથી છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. દલાલ શીલા નામની વ્યક્તિ દેખાડવામાં આવી અને 1.5 લાખની ડીલ નક્કી કરવામાં આવી. વાતચીત કરી પૈસાની લેદીનું પણ સેટિંગ કર્યું હતું અને લગ્ન કરી આપવાનું નક્કી કર્યું. રોકડ રૂપિયા આપીને બાઈને લઈને ફરિયાદી તુલસીભાઈ પોતાના વતન કંટાસર આવ્યા અને સાથે રહેવા લાગ્યા. 3 મહિના બાદ શીલા ગુમ થઈ જતા તુલસીભાઈને શોધખોળ હાથ ધરી હતી. શોધખોળ દરમિયાન ફ્રોડ થયાનું જાણવા મળતા મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ, જેના અનુસંધાને મહુવા પોલીસે તપાસ હાથ ધરી. ત્યારબાદ ભાવનગરની મહુવા પોલીસે છ લૂંટેરી દુલ્હનની ટોળકીને ઝડપી પાડી હતી. મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા લૂંટેરી દુલ્હનની ગેંગનો પર્દાફાશ. મહારાષ્ટ્રમાંથી છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. દલાલ શીલા નામની વ્યક્તિ દેખાડવામાં આવી અને 1.5 લાખની ડીલ નક્કી કરવામાં આવી. વાતચીત કરી પૈસાની લેદીનું પણ સેટિંગ કર્યું હતું અને લગ્ન કરી આપવાનું નક્કી કર્યું. રોકડ રૂપિયા આપીને બાઈને લઈને ફરિયાદી તુલસીભાઈ પોતાના વતન કંટાસર આવ્યા અને સાથે રહેવા લાગ્યા. 3 મહિના બાદ શીલા ગુમ થઈ જતા તુલસીભાઈને શોધખોળ હાથ ધરી હતી. શોધખોળ દરમિયાન ફ્રોડ થયાનું જાણવા મળતા મહુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ, જેના અનુસંધાને મહુવા પોલીસે તપાસ હાથ ધરી. ત્યારબાદ ભાવનગરની મહુવા પોલીસે છ લૂંટેરી દુલ્હનની ટોળકીને ઝડપી પાડી હતી. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.